Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. લુકની લખેલી સુવાર્તા, તેનો 10મો અધ્યાય, તેની 19મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "જુઓ, મેં તમને સર્પો તથા વીછીઓ પર પગ મૂકવાનો તથા શત્રુના બધા પરાક્રમ પર અધિકાર આપ્યો છે અને તમને કશાથી ઈજા થશે નહીં." હિન્દી અનુવાદ કહે છે, "देखो, मैंने तुम्हें सांपों और बिच्छुओं को रौंदने का और शत्रु की सारी सामर्थ पर अधिकार दिया है और किसी वस्तु से तुम्हें कुछ हानि न होगी." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણા પરમેશ્વરે આપણને શરૂઆતથી જ વચનમાં કહી દીધું છે કે તમને કશાથી પણ ઈજા થશે નહીં. શત્રુની ચાહે પોતાનું કેટલું મોટું સામર્થ્ય કેમ ના હોય, શત્રુ પાસે તેની ગમે તેટલી મોટી સેના કેમ ના હોય, પરંતુ આપણી સાથે સૈન્યોના સરદાર યહોવા છે. સૈન્યોનો પરમેશ્વર કે જે આપણા માટે યુદ્ધ કરે છે અને એ પરમેશ્વર કે જેણે આપણને ફક્ત વચન આપવા પૂરતું નથી આપ્યું, પરંતુ એમણે એ વચનની સાથે અધિકાર આપ્યો છે. પ્રભુએ આદમ અને હવાને આશીર્વાદ આપતા તેમને પોતાનો અધિકાર જણાવ્યો કે તમારી પાસે મેં આટલા આટલા અધિકારો તમારામાં મૂક્યા છે. ત્યારે વહાલાઓ, આપણી પાસે શત્રુના બધા પરાક્રમ પર અધિકાર છે કે આપણે એ અધિકાર હેઠળ આપણે એ યુદ્ધો પર વિજય પ્રાપ્ત કરી શકીએ. ઘણા લોકો પોતાના જીવનની અંદર શૈતાનને મોટો બનાવે છે, એમની પરિસ્થિતિઓમાં, એમના જીવનના સંજોગોમાં, અને પોતાની જાતને બહુ નીચી કરી દે છે. પરંતુ વહાલાઓ, શત્રુ તો હારેલો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર તેને હરાવ્યો છે અને એની પાસેથી પ્રભુએ અધિકાર લઈ લીધો છે એ બાબતોનો કે જે અધિકાર તેણે આદમ પાસેથી લઈ લીધો હતો. અને વહાલાઓ, હવે એ રાજ્યની કુંચીઓ પરમેશ્વરે એના લોકને આપી છે અને આપણે તો એક વિજયવંત જીવન જીવવા માટે છે, હારી ગયેલું જીવન જીવવા માટે નથી. આપણે તો શત્રુના એક કે બે પરાક્રમ પર નહીં, પણ તેના સર્વ પરાક્રમ પર હું ને તમે તો અધિકાર પામેલા છે. અને ભલાઓ, એક એવો અધિકાર કે જે અધિકારમાં ફક્ત ને ફક્ત આપણા માટે વિજયની જ ઘોષણા કરવામાં આવી છે કે આપણે પરિસ્થિતિઓ પર જયવંત છીએ. આજે તમારા જીવનમાં કોઈ તોફાન ચાલી રહ્યા હોય, આજે તમારા જીવનમાં કોઈ એવી પરિસ્થિતિઓ ચાલી રહી હોય, આજે કદાચ તમારા જીવનમાં શત્રુ એક યા બીજી રીતે આક્રમણ કરી રહ્યો હોય, ત્યારે તમારે તમારા અધિકારનો ઉપયોગ કરવાનો છે. વલાઓ, હું પોતે ઘણા સમયથી આત્મિક યુદ્ધની પરિસ્થિતિમાંથી પસાર થઉં છું. મારાથી તમને બધું વર્ણન નહીં થઈ શકે આટલા શોર્ટ મેસેજની અંદર, પરંતુ શત્રુ કેવા કેવા પ્રહારો કરે છે, કેવી કેવી પરિસ્થિતિઓની અંદર આપણને લાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ ગઈકાલે રાત્રે જ મેં એ બાબતને ડિક્લેર કરી કે હું વિજય પ્રાપ્ત કરવા માટે છું. વિજય એ મારો ભાગ છે, વિક્ટરી એ મારો પોર્શન છે. અને ભલાઓ, મેં એ બાબતો દ્વારા બળ પ્રાપ્ત કર્યું. તમે જુઓ, એક તરફ શારીરિક રીતે હેલ્થની બાબતો પર હુમલા થતા હોય, બીજી તરફ તમે જુઓ કે બધા વોટ્સઅપ અચાનક જ બંધ થઈ જતા હોય, audio મેસેજની સેવા પર એક શૈતાનિક હુમલા જેવી પરિસ્થિતિઓ અને સેવાના ક્ષેત્રની અંદર પણ એવી બાબતો કે જે બાબતોને લઈને શત્રુ આક્રમણ કરે. પરંતુ ઈશ્વરે કહ્યું છે કે મેં શત્રુના બધા પરાક્રમ પર તને અધિકાર આપ્યો છે અને તને કશાથી ઈજા થશે નહીં. ત્યારે વાલાઓ, આપણે તો આત્મિક યુદ્ધની અંદર વિજય પ્રાપ્ત કરવાનો છે. હિંમત હારવાની નથી કે નાસીપાસ થવાનું નથી, પરંતુ વિજય કૂચમાં આગળ વધવાનું છે. અને ત્યારે તો એ સફળતા, ત્યારે તો આપણા જીવનમાં એક અદ્ભુત પરિણામ સર્વશક્તિમાન પ્રભુ જાહેર કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર. પ્રભુ, મારી પ્રાર્થના છે કે કોઈ વ્યક્તિ કોઈ એવા યુદ્ધમાંથી, કોઈ એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી હોય, ઈસુ ખ્રિસ્તના નામમાં હું માંગુ છું કે તમે તમારા લોકને વિજય આપો શત્રુના બધા પરાક્રમ પર. જ્યારે અમારી પાસે અધિકાર છે, ત્યારે એ અધિકારમાં પ્રભુ, અમે પરમેશ્વર પ્રભુ, તમારા લોક તરીકે વિજય પ્રાપ્ત કરીએ, નવું બળ અને નવું સામર્થ્ય અમને મળે એવી તમે કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.